Thank you so much મારી વાઈફ, કેમ કે એણે ઘણી બધી મહેનત કરીને આજે બહુ બધા ઢોસા બનાવ્યા. એક દુકાનવાળો બનાવે ને એની કરતાં બી વધારે ઢોસા બનાવ્યા ને આજે મારી બર્થડે સ્પેશિયલ બનાવી ને બહુ મજા આવી ગઈ અને ખૂબ મજા કરી અમે અમારા ફેમિલી સાથે. આ વિડીયો જોઈ લો તમે, બહુ મજા કરી.
तो ऐसे ही हो के गरम गरम मसाला डोसा घर के।
આપણે ઢોસાનો રિવ્યૂ લઈ લઈએ, જોઈ લઈએ આપણે. આ મારા ભાઈ છે અને એમને પૂછી લઈએ. ભાઈ, કેવો બનેલો ઢોસો?
એકદમ મસ્ત.
માસાજી, કેવો બનેલો ઢોસો? કિશુ, કેવો બનેલો છે? અરે, હોટલ જેવો બનેલો છે. ચાલો, ખાવા આવી જાઓ બધા. શિવાય, તને કેવો ઢોસો જોઈએ?
સાદો.
સાદો, બટાકા વગરનો?
હા.
પેપર ઢોસો?
હા.
અરે, આ લોકોને તો બટાકો વધારે ભાવે ને તું બટાકા વગરનું ઓઢે યાર. નીહુ, તને કેવો ભાવે?
બટાકા વાળો.
બટાકા વાળો. જીનુ, તને કેવો ભાવે?
બટાકા વાળો.
બટાકા વાળો. ઓકે, જોઈએ બધાની પસંદ કેવી કેવી છે, કેવો ઢોસો ભાવે. મમ્મી, તમને કેવો ઢોસો ભાવે? પેપર ઢોસો. પણ મમ્મીને આજે હવે મિસ થઈ ગયો, કેમ કે મમ્મીનો આજે નવરાત્રીના ઉપવાસ ચાલે છે. માસી, તમને કેવો ઢોસો ભાવે?
મને તો મારી વહુના હાથનો, પોરીના હાથનો બહુ ફાઇન ઢોસા.
મસાલા ઢોસા.
બરાબર, મસાલા ઢોસા.
ઓકે, ચાલો પ્રિયંકાબેન, બધાના રિવ્યુ લઈ લીધેલા, કોને કોને કેવો કેવો ઢોસો ભાવે, ઓર્ડર લઈ લીધેલો છે, તો તે પ્રમાણે તમારે બનાવવાનું રહેશે.
ચાલો, તમે લોકો પણ આવી જાઓ.
અરે, આ ઢોસા બનાવે કે હું કરતી કે ખબર નથી પડતી. આ આંખમાં શું થઈ ગયું તને? આ દાળ થઈ ગઈ, આ મસ્ત થઈ ગયો.
પહેલા થોડી તાવીને ઠંડી કરી દેવાની. ચૂલો કરી દે. તાવી ઠંડી કરી પછી એમાં આપણે ખીરું નાખી દેશું. એને એક જ સાઈડમાં રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જવાનું. પછી ગેસ ફૂલ કરી દેવાનો. પછી એમાં થોડું તેલ નાખી દેવાનું. તેલ નાખવાથી ઢોસો એકદમ ક્રિસ્પી ક્રિસ્પી થશે.
હોટલ જેવો થશે?
એકદમ મસ્ત, તમને ભાવે તેવો.
સારું, જોઈએ આપણે હવે કેવો બનતો છે.
પછી એમાં બટાકાનું સ્ટફિંગ મૂકી દેવાનું. બધાની અલગ અલગ રીત હોય, મારી તો આ સિમ્પલ ને સાદી રીત છે. મેં આવી રીતે જ દર વખતે બનાવું અને અંકિતને આ રીતના ઢોસા ફાવે છે એટલે મેં આવી રીતે જ બનાવું.
બર્થડે બોય, બધાના તો રિવ્યુ લીધા, તમે તમારો તો રિવ્યુ આપો કે ઢોસા કેવા બનેલા છે?
ઢોસા એક નંબર હતા ને મસ્ત. મેં જેવો ઘરમાં એન્ટ્રન્સ થયો ને તેવો જ મને સ્મેલ આવી ગઈ ને આ સરપ્રાઈઝ મને બહુ ગમ્યું, બહુ મસ્ત છે. પણ એક વસ્તુ મને નહીં ગમ્યું, તને બહુ વાર કીધેલું છે કે ઢોસા જ્યારે બી બનાવે ત્યારે કાંટા ચમચી નહીં મૂકવાની, કેમ કે જે ઢોસા ખાવાની મજા છે ને, આ હાથમાં એમ લઈને ચટણી હાથે ભરીને દાળ હાથે ખાવાની કંઈ મજા જ કંઈ અલગ છે.
તમને ઢોસા ભાવ્યા ને?
માયવા, બહુ મસ્ત હતા.
ચાલો, thank you.